પશુપતિનાથ મહાદેવ મંદિરને લઈને વિવાદ અને લેન્ડ ગ્રેબિંગનો કેસ, આ મામલાને લઈને આશિષ જોશી અને એડવોકેટ હિતેશ ગુપ્તા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા ને જ્યાં તેઓ દ્વારા કલેક્ટર સાથે મુલાકાત કરવામાં આવી છે. 9 પરિવારોને લેન્ડ ગ્રેબિંગની નોટિસ તંત્રએ ફટકારી છે અને તેને લઈને જ તમામ પરિવારો સાથે આશિષ જોશી અને તેમની સાથે એડવોકેટ હિતેશ ગુપ્તા પહોંચી ગયા હતા કલેક્ટર કચેરી ખાતે. આ સંપૂર્ણ મામલો શું છે, લેન્ડ ગ્રેબિંગના કેસ એટલે કે નોટિસ કઈ રીતે આ પરિવારોને મળી અને પશુપતિનાથ મહાદેવ મંદિરનો શું વિવાદ છે, આ તમામ મામલે આવું સાંભળીએ શું કહી રહ્યા છે એડવોકેટ હિતેશ ગુપ્તા.
20 જણા સામે સરકારની કલેક્ટર કચેરીની નોટિસ તો આવી, જેમાં પશુપતિનાથ મહાદેવ મંદિરના પૂજારીને પણ, એટલે જાણે ભગવાનને પણ નોટિસ આપવામાં આવી હોય એવી પરિસ્થિતિ હતી. પરંતુ આજે જ્યારે 5 વાગે સુનાવણી છે, એના ગણતરીના જ મિનિટો પહેલાં, હમણાં અડધો કલાક પહેલાં જ પશુપતિનાથ મંદિરના પૂજારીથી લઈને જેટલા લોકો ત્યાં રહી રહ્યા છે એ તમામના સામેની નોટિસ કોઈપણ પ્રકારની સુનાવણી વગર સરકારે પરત ખેંચી છે. આ જે નોટિસ પરત ખેંચી છે એ જ ક્યાંક ને ક્યાંક બતાડી રહ્યા છે કે જે આ પગલું જે રીતે ભરવામાં આવ્યું, જે પ્રકારે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળની જે નોટિસ આપવામાં આવી, આ નોટિસ ક્યાંક ને ક્યાંક ત્વરિતે કોઈક એકદમ તાત્કાલિક કોઈક નિર્ણય લઈને દસ્તાવેજોનો, સરકારી રેકોર્ડનો યોગ્ય અભ્યાસ કર્યા વગર ફક્ત ને ફક્ત આશીષ જોશીને જ કદાચ ટાર્ગેટ કરવું છે. એના કારણે આશીષ જોશીની સાથે સાથે જે આ ગરીબ લોકો છે, જે આશીષ જોશીના મકાનની આજુબાજુમાં જ રહે છે, કદાચ આ ગરીબોને પણ આશીષ જોશીના જ કારણે ભોગ બનવાનું વારો આવી રહ્યો છે. અત્રે સુનાવણી છે, સુનાવણી કરવા અમારી પાસે દસ્તાવેજો છે. આશીષ જોશીને પણ જે ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે એ આશીષ જોશી આ જગ્યાએ વેચાણ દસ્તાવેજ છે, દસ્તાવેજ પ્રમાણે જ 2009ની સાલમાં એમણે આ મકાન ખરીદેલું છે અને જે દિવસે આ મકાન ખરીદ્યું અને અગાઉ આ જગ્યાએ એક શાળા ચાલતી હતી, એક સ્કૂલ ચાલુ હતી. ત્યાં જે પરિસ્થિતિમાં સ્કૂલ હતી એ જ પરિસ્થિતિમાં આજે પણ કોઈપણ પ્રકારના વધારાના બાંધકામ વગર ત્યાં એ જ પરિસ્થિતિમાં આશીષ જોશી રહે છે.
અને 1997ની સાલના સ્કૂલના ફોટોગ્રાફ પણ મળી આવ્યા છે, જે પ્રસ્થાપિત કરે છે કે આશિષ જોશીએ કોઈપણ પ્રકારે કોઈ લેન્ડ ગ્રેબિંગ નથી કરેલું અને વેચાણ દસ્તાવેજમાં પણ મહાદેવના મંદિરનો ઉલ્લેખ સ્પષ્ટ કરેલો છે ચતુર્સીમામાં. એટલે મહાદેવનું મંદિરથી લઈને જે હાલના આજની તારીખમાં જે પરિસ્થિતિ છે એ જ પરિસ્થિતિ આજથી 30 વર્ષ પહેલાં, જ્યારે કદાચ આ મંદિર જ્યારે બન્યું છે આશરે 30 વર્ષ પહેલાં, એ પણ જે તે સમયના સ્થાનિક કોર્પોરેટરો અને જે સ્થાનિક નેતાઓ હતા એ જ લોકોના યોગદાનથી જે તે સમયે મહાદેવ આ વિસ્તારમાં બિરાજમાન થયા છે. હવે જો સરકાર હવે આ સરકારી જગ્યામાંથી મહાદેવને પણ તગેડી મૂકવા માંગતી હોય તો સરકાર ભગવાનના સામે જે કંઈ કાર્યવાહી કરવા માંગે એમાં અમે કદાચ સરકાર સામે લાચાર રહીશું.
શું મુખ્યત્વે દલીલ રહેશે ખાસ કરીને?
મુખ્ય દલીલોમાં સામા પક્ષે શું રજૂઆત આવે છે એ જોઈ લઈએ છીએ. અમારી સ્પષ્ટ એક જ રજૂઆત છે કે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળની કોઈપણ પ્રકારની કોઈ પ્રવૃત્તિ આ આશિષ જોશી કે આ ગરીબોમાંથી કોઈએ પણ કરેલી નથી. 2009ની સાલમાં જ આ જગ્યા ઉપર વસવાટ કરતા, એટલે આશિષ જોશી રહેવા આવ્યા એની પહેલાં જ આ જગ્યા ઉપર વસવાટ કરતા તમામ રહીશોને કાયદેસર મકાન અલોટ કરવામાં આવે એ પ્રકારની એક રજૂઆત મુખ્યમંત્રીશ્રીને પત્ર દ્વારા કરવામાં આવેલી હતી. જે પત્ર બાદ મુખ્યમંત્રીશ્રીના મહેસૂલ વિભાગના કચેરીમાંથી જ પત્ર સંબોધન કરીને આ બાબતે કલેક્ટરશ્રીને કાર્યવાહી કરવા માટેનું સૂચન સરકારે જે તે સમયે કરેલું હતું. 2009માં જ કદાચ સરકારે જો આ બાબતે નિર્ણય લઈ લીધો હોત તો આજે આ પરિસ્થિતિનું નિર્માણ ના થાત.
આ કાવતરું છે ચોક્કસપણે.
ચોક્કસથી કહી શકાય છે કે જે પ્રકારે આશિષ જોશીને સસ્પેન્ડ કર્યા બાદ તાત્કાલિક ધોરણે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળની જે નોટિસ આપવામાં આવી અને પાછી ગણતરીના જ મિનિટો પહેલાં, જ્યારે સુનાવણી છે એના ગણતરીના મિનિટો પહેલાં જ 20 જણ પૈકી 9 જણ સામેની નોટિસ ખોટી આપી છે એવું પોતાને જ જ્ઞાન થતાં એ નોટિસ પરત ખેંચી છે. બાકીના 11 માટેની પણ જે વાત છે એ દસ્તાવેજો સ્પષ્ટ કરી રહ્યા છે કે આ એક ષડયંત્રના ભાગરૂપે જ કંઈક એક્શન સરકાર લઈ રહી છે. કાયદા કાયદાનું કામ કરશે અને સત્યની જીત થશે એવી અમને ચોક્કસ ખાતરી છે.
ની સાલમાં રોડ બન્યો ત્યારે ભાથીનગરના બી તોડ્યા હતા. એ ભાથીનગર ડીમાર્ટની સામે ફાળવેલા છે મકાન, એ લોકોને સનદય મળી ગઈ છે. અમારું મકાન કોઈ રોડમાં આવતું નહોતું એટલે એ લોકો તોડ્યા નથી. અંદર અમારો રોડ જાય છે, 50 ફૂટ 60 ફૂટનો રોડ બનેલો છે. મેન કલા દર્શન ચાર રસ્તા જે ગણપતિવાળાનું પહેલાં આવતું હતું એ બી હટાવ્યું છે. અમારું જ નડતરમાં નહોતું આવતું એટલે નહીં હટાવ્યું આ લોકોએ. ને 93ની સાલમાં એ લોકોએ કરી હતી, તે ટાઈમે અમે 99માં આ કરીને આ પાછી નોટિસ મોકલી હતી, તો 99માં અમે દંડ ભરેલો છે.
કેટલો દંડ ભર્યો હતો? આ લખેલી છે, આ પાવતી છે, પાવતીઓમાં લખેલી છે, બે પાવતીઓ.
એ આ લખેલો જ છે આમાં પાવતી આમાં.
અમે આ અહીંયા આગળ નોટિસ એ લોકોએ મોકલી મંદિરમાં ને અમારે, તો અમે આવ્યા છીએ. આ 99ની સાલની નોટિસ, તો એમાં લખ્યું છે. મારું નામ કૈલાસભાઈ છે.
ઓકે, તમને નોટિસ મળી છે હાલ જે નોટિસ ફટકારી એ મળી તમને?
કૈલાસભાઈ. હા, એમાં પપ્પાના નામની આવી છે, કાંતિભાઈ કૈલાસભાઈ ધોબી, કાંતિભાઈ નાનુરામ ધોબીની નોટિસ આવી છે.
તો તમે અંદર રજૂઆત કરવા નથી ગયા? તમારા પપ્પા ગયા છે?
એ મારા પપ્પા ગયા છે, હવે અંદર જવા નહીં દેતા.
પપ્પા ગયા છે, પણ આ કાગળિયા નહીં લઈ
આ કાગળિયા બી બહાર રહી ગયા છે એમના.